નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રમોશનની કામગીરી દરમિયાન વડોદરા શહેર સુસેન રોડ ઉપર ઝાડ કાપવાની કામગીરી, જે અંતર્ગત થાંભલો પડતા ટુ વ્હીલર વાહન ચાલક ઉપર પડતા મોટી ઈજા થતાં બચી હતી. જીબી દ્વારા રોડ બંધ કરવામાં આવ્યો ન હતો, જેને લઈને થાંભલો પડતા ત્યાંથી પસાર થઈ રહેલા ટુ વ્હીલર ચાલકે હેલ્મેટ પહેરવાના કારણે મોટી ઈજા થતાં પોતાનો બચાવ કર્યો. થાંભલો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને સ્થાનિક નગરસેવક પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
અત્યારે સુસનથી ત્રણ રસ્તા પોલીસ ચોકી સુધીના રોડ પર જે પેટ્રોલ પંપ આવેલું છે, ફિનિશ સ્કૂલ છે, ઓક્ઝિલિયમ સ્કૂલ છે, એની સામે ઝાડ ટ્રીમિંગનું કામ ચાલી રહ્યું છે. તે કામ તદ્દન જોખમભર્યું કામ છે. કોઈ ટ્રાફિકને રોકીને કે ટ્રાફિકને આ લોકો ડાયવર્ટ કરીને કામ નથી કરતા, ચાલુ ટ્રાફિકે કામ કરી રહ્યા છે. સદનસીબે સુસન પાસે પહેલો થાંભલો પડ્યો, એક માણસને માથા પડ્યો, ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરેલું હતું, બિચારો બચી ગયો. જો હેલ્મેટ ના પાડી હોત તો આજે એનું બિચારાનું એનું મરણ થઈ ગયું હોત. બીજું કે અહીંયા આજુબાજુ સ્કૂલો આવેલી છે, સ્કૂલો ને બિન પરવાનગી વગરની ગાડી સ્કૂલો છે, ખાસ કરીને ફિનિશ સ્કૂલ, એમની પાસે કોઈ પણ જાતનું લાઇસન્સ નથી, પાર્કિંગની જગ્યા નથી, રમત ગમત માટે કોઈ સાધન નથી, કોઈ ગ્રાઉન્ડ નથી એ લોકો પાસે. એટલે ટોટલી કામ રોડ પર થાય છે, એમની ગાડીઓ પાર્ક થાય છે. સ્કૂલમાં લેવા જવા માટે જે વહેનો આવે છે, બસો આવે છે, સ્કૂલ પર પાર્ક કરે છે. અહીં પેટ્રોલ પંપ છે એ બી હેરાન થઈ રહ્યા છે. તો અગાઉ બી તમારા માધ્યમથી કીધેલું છે કે સ્કૂલને પરવાનગી ના આપવી જોઈએ, આથી સ્કૂલ હટવી જોઈએ. બીજું કે આ જે ઝાડ ટ્રીમિંગનું કામ છે તે કામ 14 જૂન પહેલાં સરકારી કાયદા પ્રમાણે થવું જોઈએ. ખાડા રસ્તા વસ્તા જેટલા છે ટોટલ આ લોકો 2 થાંભલા ઉતારી લીધા છે, 3 થાંભલા પડ્યા છે, જેનાથી નાગરિકો સહેજ બચી ગયા છે.
કેટલા થાંભલા પડ્યા છે?
એકના એક બિચારો નસીબે બચી ગયું છે. પણ આજ કોઈ જાનહાનિ થાય તો એનો જવાબદાર કોણ?
શું નામ
મારું નામ વિજય મટ્ટુ, સામાજિક કાર્યકર.
તમારું? શું તકલીફ હોય? કોને કઈ દુર્ઘટના થઈ છે? કેટલા થાંભલા પડ્યા છે?
આજે ભવન સ્કૂલથી સુસન સર્કલ પર જે ડિવાઈડર આવ્યું છે, આપણે જગદીશ ફરસાન કંપનીને ડિવાઈડર મેન્ટેન કરવા આપેલું કામ છે કોર્પોરેશને, પણ આજે એને જે ટ્રીમિંગનો કાર્યક્રમ રાખ્યો એ કોઈ અધિકારીને જાણ નથી. મેં અધિકારીને પૂછી લીધું છે કોર્પોરેશનના. આજે હું એની ભૂલ કહું છું કે એને ટ્રીમિંગ કરી છે, તમે જુઓ રોડ પર એમને એમ બધું કટિંગ નાખીને જતો રહ્યો છે. આજે કોઈક જાનહાની થાત તો કોના સિરે આ નાખત આપણે? એમ તો બન્યું નથી, ભગવાન સાથે હોય છે હંમેશા. પણ હું તો એનો વાક કરું છું કે જગદીશે જે કામ કૃત્ય કર્યું છે આજે વડોદરા શહેરમાં, એ ચલાવવા લેવામાં આવે નહીં. અને આજે અમે સ્ટ્રિક્ટલી એને નોટિસ કાં તો જે બી કાર્યવાહી કોર્પોરેશનના માધ્યમથી થશે એ અમે આજે કરવાના છે.
સામે જ ફોનિક સ્કૂલ આવી છે, નાના નાના છોકરાઓ છૂટતા ટાઈમે બહુ ટ્રાફિક જામ થાય છે.
ફોનિક સ્કૂલ જે આવી છે એમાં 1000થી 1500 છોકરાઓ છે.
આજે સ્કૂલની જવાબદારી છે કે સ્કૂલમાં એક તો પાર્કિંગ નથી, આ પાર્કિંગ નથી એટલે છોકરાઓની વેન સામે ઊભી રહે છે, સામે ઊભી રહે છે, બિચારાઓ ભૂલકાઓ રોડ ક્રોસ કરીને જામે જાય છે. એટલે કાલ ઉઠીને અત્યારનો ઠીક છે વાત, કોઈ બી દિવસે આની જાનહાની થશે તો જવાબદારી કોની? ફિનિક્સ ક્લાસની જ રહેશે. અને મેં એને અડધો કલાક પહેલાં ફોન કરેલો છે કે તારો કોઈ બી કર્મચારી કે સ્ટાફ અત્યાર સુધી આવ્યો નથી. છોકરાઓને અમે જાતે, અધિકારીને અમે જાતે ભેગા થઈને રોડ ક્રોસ કર્યા છે. એ લોકોની ગાડીવાળા બી એટલા જાડી ચામડી કે રોડ પર ગાડી મૂકીને જતા રહે છે, જેથી કરીને આજે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા થઈ છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબનું આ વિષય ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવાનો છું.
મુકેશભાઈ સર જે છે કોલેજ સ્કૂલના, વારંવાર વિવાદમાં પણ આવે છે આ વાતને લઈને.
પણ આજે મેં એને જાતે બી વાત કરી છે મુકેશ સરને, અડધો કલાક થયો છે, એનો કોઈ બી સ્ટાફ અત્યારે નીચે આવ્યો નથી. એટલે હું ફૂલ એક્શન મોડમાં આના વિરુદ્ધમાં છું. અત્યારે
કેટલા થાંભલા પડ્યા અને કંઈક કોઈને ઈજા કે એવું?
ત્રણેક થાંભલા પડ્યા છે ને ઈજા અત્યારે મારા ખ્યાલ પ્રમાણે હું એક કલાકથી ઊભો છું, પણ કોઈ ઈજા અહીં થઈ નથી, કારણ કે પ્રિકોશન લઈને અમે લોકોએ વડોદરા મહાનગરપાલિકાની સંપૂર્ણ ટીમે આ કામ કર્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.